તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે ત્યારે મહાકાળી માં બોલ્યા કે હું તમારી સાથે છું જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ગઢ પાવાની કાળકાઉ અને મારું વેણ કોઈ બી ખોટું ન પડે અને પછી તો ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે અને મહાકાળી માએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા એ બધાને સોડાવી દે છે અને ખાપરો ઝવેરીની માતા મહાકાળી રાજાના ઢોળિયા આવ્યા અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના ઢોળિયાના એક એક પાયા કાઢી અને એની જગ્યાએ લાકડાના પાયા મૂકી રહ્યા છે અને આમ કરતા કરતા મોહમ્મદ શાહ બેગડાના ખાટલાના ચારે પાયા સોનાના ચોરી અને લાકડાના ફીટ કરી દીધા અને મોહમ્મદ શાહ બેગડાના સોનાના ચારે પાયા ચોરી એની જગ્યાએ લાકડાના પાયા ત્યાં લગાવીને રાતોરાત ઘરે પાછા આવી જાય છે